તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે જવાના છીએ અમદાવાદ પ્રવાસમાં. તો અમે બધા જે મિત્ર મંડળ છે બધા બેસી છીએ બસમાં. જોઈ લે, જોઈ લે એકતા ખાલી. તો અમે નીકળીએ છીએ ગાઈસ અમદાવાદ પ્રવાસ માટે. તો અમે મિત્રો ઉભા રહ્યા હતા હોય કણ પેટ્રોલ પંપ ડીઝલ પુરા. તો હવે અમે ચા પીવાનું કરી દે, જોઈએ અમે. અમે મિત્રો એકણ ઉભા રહ્યા હતા ચા પાણી કરવા. તો જોઈએ બધા અમારા આ મિત્રો છે, અમારા બધા શાળાના મિત્રો છે, જોઈ લો એક. જોઈ લો, આ અમારા કાકો આવ્યા છે હાજી, જોઈ લો એક ખાલી. તો અમે બધા અમે ઉભા રહ્યા છીએ હવે ચા પાણી કરવા. તો અમે આવી જઈએ છીએ હવે ચા નાસ્તો લેવા મિત્રો. તો ચા નાસ્તામાં પૌવા ચા રાખવામાં આવે છે, તો જોઈ લો તમે. તો અમે મિત્રો બે હતા અમે ચા નાસ્તો કરવા, જોઈ લો તમે. તો ચા પીને આપણો હેડે અમે નીકળી પડીએ. તો અમે મિત્રો આવી ગયા હતા અમે ચા પીને પાછા પરત. તો હવે થોડુંક ટૂંક જ સમયમાં અમે નીકળી જઈએ. તો અહીંથી વિસનગર છીએ, તો એથી નીકળી જઈએ છીએ અમે ડાયરેક્ટ સીધા ગાંધીનગર. તો અમે આવી ગયા હતા મિત્રો, ચા પીને પાછા આવી ગયા હતા, તો પાછા બેસી ગયા છીએ. તો હેડે અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર, ડાયરેક્ટ સીધા ગાંધીનગર. તો મેં મિત્રો આવી જતા હોય ગાંધીનગર. તો અક્ષરધામ જઈને આવ્યા, પણ એ ફોન લઈ જવાની પરવાનગી નથી, તે અમે તો નતા ગયા. તો અમે ઊભા છીએ અમુ એકણ બગીચામાં. તો હેડે છીએ અમે ડાયરેક્ટ સીધા અમદાવાદમાં ભેગા થયા હતા. તો મિત્રો, તો જોઈ લો, હવે ગાંધીનગર છે ફેક્ટરીઓ છે, તો ઓનથી મોટી મોટી ફેક્ટરીઓ છે. તો આપણે આગળ જોઈએ છે. તો અમે મિત્રો અમે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું હતું, ભૂખ લાગી દીધી. તો હવે ડાયરેક્ટ તો અમે આવી ગયા હતા હવે ગાંધીનગરમાં એક ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત જગ્યાએ. તો જોઈ લો આ જગ્યા, આ જગ્યાનું નામ કમેન્ટ કરજો, હું છે ખબર નહીં, અમે તો નવા છીએ. તો જોઈએ હું છે. આ પવન ચક્કી છે આ બધી. તો આ બધું કોઈક ઊંચી ઊંચી બિલ્ડિંગો છે, તો અમને ખબર નહીં હું છે. અને અમે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ખાઈ લઈએ પેલા. તો અમે આવી જતા હોય કણ તો અંદર જગ્યા ઉપર. તો તમે જોઈ લો એકદમ વ્યૂ ખાલી. આ બાજુ એક જગ્યા તો જોઈ લો ગાઈસ. અમે આવી ગયા હતા. તો મિત્રો, અમારો શોખ જવાનું થઈ ગયું છે, તો જોઈએ અંદર.
હું લેવાનું છે જોઈએ. તો અમે આવી ગયા હતા ગાઈસ અંબાર. તો હવે ડાયરેક્ટ જઈએ છીએ શિખર ખાવા જવાનું તો શું જવાનું ખબર નહીં, પણ જોઈએ અમે શું જવાનું છે. તો અમે ગાઈસ અમે આવી ગયા છીએ આ મોટા અંડરગ્રાઉન્ડમાં બહાર આવી ગયા હતા. તો જોઈ લો તો એક તો આપણે અમે જઈએ છીએ ડાયરેક્ટ જમવા માટે. તો જોઈએ, જમી લે, એક મળીએ આપણે. તો અમે ગાઈસ આવી ગયા હતા અમે ઓય ખાવા તો હાથ ધોઈને અમે જઈએ છીએ આપણે ડાયરેક્ટ જમવા. તો જોઈ લ્યો, હવે ખાન બતાવીએ છીએ. તો અમે ગાઈસ આવી ગયા હતા અમે ખાવા લેવા. તો આપણે જોઈએ શી શી ઘટના છે, પૂરીઓ છે, ફાફડા છે, લાડવા છે, શાક છે. તો તમે જોઈ લ્યો.
આ જાતે લઈ લો.
તો આપણા અહીંયા હતા ગાઈસ ખાવા અમે. તો આપણે ખાઈને મિત્ર મંડળ થઈને પછી બસમાં ભેગા થઈએ. તો આપણા ગાઈસ અહીંયા હતા ખાવા. તો શી શી વેરાયટી જોઈ લો, તે લાડવો છે, પૂરી છે, પૂરી શાક છે, દાળ ભાત છે. તો ખાવું હોય તો ફટાફટ આવી જાઓ આપણે. તો આ મારા શાળાના બેન છે. તો ગાઈસ જોઈ લો, તે ખા બે છે. તો હરખું ખાજો બેન, એવું ઢોકવાનું ના હોય તો ખાવાનું હોય. તો આપણે ગાઈસ જમી લીધું છે. તો અમે જઈએ છીએ બસમાં, બેસીએ થોડી વાર, તો જોઈએ આગળ. તો ગાઈસ જોઈ લો, અમે આવી જઈએ સાબરમતી નદી ઉપર. તો અહીંથી જવાના છીએ અમે ડાયરેક્ટ અમદાવાદમાં. અમદાવાદમાં રિવરફ્રન્ટ બધું છે, તો જોતા રહેજો આગળ. અમે ગાઈસ આવી જાય છીએ ડાયરેક્ટ સીધા અમદાવાદમાં. તો અમદાવાદથી અમે આપણો બેહવાનું છે મેટ્રોમાં. તો મેટ્રોમાં ડાયરેક્ટ સીધા કાંકરિયા તળાવ નીકળવાના છીએ. તો કાંકરિયા તળાવમાંથી ડાયરેક્ટ આપણે જવાના છીએ ફરવા. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે ગાઈસ જઈએ છીએ અમે મેટ્રોમાં બેહવા. મેટ્રોમાંથી આપણે ડાયરેક્ટ મળશું કાંકરિયા તળાવમાં. તો જોઈએ મેટ્રોમાં સેવું સેવું છે. તો હેડો ફટાફટ હેડો ગાઈસ. તો જો ગાઈસ, આ ટાઈપની મેટ્રો અમદાવાદમાં હેડે છે. તો આપણો અમે બેવા જવાનું છે. તો પછી ડાયરેક્ટ કાંકરિયા તળાવ જવાનું છે. તો કાંકરિયા તળાવમાંથી આપણે ડાયરેક્ટ જે ફરવાનું છે ચાલુ થઈ જાય છે. તો અમારે જોવા ખાલી અમદાવાદનો વ્યૂ. અમદાવાદમાં બધા બંકાઓ આમ ફૂલ મોજ મોજ આવી ગયા છે ખતરનાક. તો એકથી એક જગ્યા હારી નીકળતો હતો એટલે કોઈ ચિંતા જેવી નહીં. તો આપણે આવી જાય છીએ ગાઈસ. તો જોઈ લો, તો અમે આવી જાય છીએ ગાઈસ હોય મેટ્રોમાં બેહવાની ટિકિટ લેવા. તો જો એકદમ માહોલ ગરમ જેવી જગ્યા જ હોય. તો એકદમ ખતરનાક માહોલ ગરમ કરી નાખ્યો ગાઈસ, જોઈ લો તો એકદમ ખાલી. તો જોઈ લો ગાઈસ, આજે અમદાવાદનો મેટ્રો ટિકિટ કઢાવવા માટેની જગ્યા છે. તો તમે આવો તો એકદમ જોઈ શકો છો. તો અમારા બધાની ટિકિટ હોય કઢાવવાના ગાઈસ, જોઈ લો તો એકદમ. તો કદી આવો તો આ ટાઈપ કરવાની સિસ્ટમ જોઈ લો તો. તો જુઓ તો આ છે ટિકિટ કાઉન્ટરનું બીજું કાઉન્ટર. તો આજે સાહેબ છે ટિકિટ કઢાવે છે ગાઈસ, જોઈ લો એકદમ. ઓર એકદમ માહોલ ગરમ કરી નાખ્યો છે એકદમ, જોઈ લો તો. આ શાળાવાળા છે બંકાઓ, તો જોઈ લો તો એકદમ. તો જો ગાઈસ, અમદાવાદમાં આ ટાઈપની અધ્ધર આપવા માટે લીપો છે. હવે ઓમ જઈએ છીએ પાછા વળી વળી પાછા ઓમ આવતા રહીએ. જો ખાલી ખતરનાક છે ગાઈસ, રે મજા આવી જાય તારી. ઓમ જઈએ તો પાછા ઓમ આવતા રહીએ છીએ, જબરદસ્ત. મન તો ગાઈસ કોઈથી બિલ્લા આપવામાં આવે છે, કોક સ્કેન કરવાના છે. તો અરે આમાં પાણ રાખવાના છે. આ બિલ્લા જે શું કરવાનું છે કોઈ ખબર નહીં, પણ જોવાનું છે. અમે આ બિલ્લા બિલ્લા લઈને બધા નીકળી જાય છીએ મેટ્રોમાં બેહવા બદલે. તો આપણે ડાયરેક્ટ સીધા મેટ્રોમાં જઈને ભેગા થઈ આવ્યા. મેં તો ગાઈઝ અહીંથી સ્કેન કરીને આવી જાય છીએ. અમે આ બિલ્લા અમે સ્કેન કરવાના બાકી છે, પણ હોય કરવાના છે. અમે સ્કેન કરીએ પછી નીકળીએ આપણે ડાયરેક્ટ સીધા મેટ્રો ટ્રેનમાં. મેટ્રો ટ્રેનમાં આ ટાઈપનું બધું છે, તો જોઈ લો તો એકદમ. તો જો ગાઈઝ, અમારો જે સિક્કો છે એ સ્કેન થાય છે. અમારો સિક્કો જે સ્કેન થઈ ગયો સાહેબ, તો અમે ડાયરેક્ટ સીધા આપણો ભેગા થઈએ ગાઈસ મેટ્રોમાં. મેટ્રોમાં જઈને ડાયરેક્ટ આપણે જવાના છીએ કાંકરિયા તળાવ. મારા ગાઈસ, જે આ લિફ્ટ છે પહેલા અમે બતાવી હતી, એ લિફ્ટમાં અમારે પાછું અધ્ધર જવાનું છે. તો અધ્ધર જતા બતાવીએ છીએ એવી રીતના જવાનું છે. તો ગાઈસ, અમે ચડી જાય છીએ મેટ્રો ટ્રેનમાં, ડાયરેક્ટ અધ્ધર જઈએ છીએ. તો અધ્ધર જે માણસો છે અધ્ધર જતા રહ્યા હજી તો. તો આપણે અમે જઈએ છીએ અધ્ધર, તો ડાયરેક્ટ સીધા અમે મેટ્રો ટ્રેનમાં. તો જુઓ મિત્રો, અમારે જે મેટ્રો ટ્રેન છે એ આવી ગઈ છે. તો અમે જઈએ છીએ અંદર બેસવા માટે. તો અંદર બતાવીએ વ્યૂ કેવું આવે છે, જોઈએ. તો આખા 2 મિનિટ ખાલી આ બધા અંદરના માણસો ઉતરે છે. તો અમે આવી જઈએ છીએ ગાઈસ મેટ્રો ટ્રેનમાં. તો મેટ્રો ટ્રેનનો એક વ્યૂ જોઈ લો ખાલી ગાઈસ. તો છે કૂદી છે. આ તો અમે આટલા આટલા જ બે છીએ. તો જોઈ લો, આ જે મેટ્રો ટ્રેન છે એ ગાઈસ ઉપડી ગઈ છે અમદાવાદથી, ડાયરેક્ટ કાંકરિયા તળાવ નીકળી ગઈ છે. તો જોઈ લો, એક તાર રેલગાડીનો વ્યૂ જોઈ લો ખાલી ગાઈસ, જોઈ લો એક તાર વ્યૂ જોઈ લો ખાલી ગાઈસ. તો અમે ગાઈસ આવી જાય છીએ, અમે શેઠ નજીક આવી જાય છીએ જો ઉતરવાનું છે એથી. આટલે એક સ્ટેશન બાકી છે, તો આપણે ઉતરી જવાના છીએ.
તો એરી જે મેટ્રો છે બગડી ગઈ છે ગાઈસ. હાલ હમણાં હાલ દરવાજામાં આવી જતા હતા, તો અમે આવી જઈએ છીએ ડાયરેક્ટ સીધા અમદાવાદના બીજા હેડા ગાઈસ. તો જોઈ લો ગાઈસ એકતા ખાલી. અમે ગાઈસ અમે આવી ગયા હતા મેટ્રોમાંથી આ બાજુ, તો મેટ્રોમાંથી ઉતરીને અમે નીકળી જાય છીએ અમે. તો અમે ગાઈસ અમે આવી ગયા હતા અમદાવાદથી ગાંધીનગર પ્રાણી સંગ્રહાલયમાં. તો જોઈએ ભિન્ન ભિન્ન પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે આપણને. તો જોઈએ ચેવા ચેવા અંદર જઈએ. મેં આવી ગયા હતા ગાઈસ પ્રાણી સંગ્રહાલયમાં. તો જો પહેલો મને જોવા મળે છે ભૂખ મહારાજ. તો મોટો બધો હાથ તો પણ હંતાઈ ગયો છે, કોઈ દેખાતો નહીં, પણ જોઈએ ઊભો થાય તો આગળ હેડો. બીજું પ્રાણી છે ગાઈસ ખળછીદ્રો. એક આ પડ્યો અને એક આ બીજો આ ખૂણામાં પડ્યો. તો જોઈ લેજે ખળચિત્રો છે. આગળ જોઈએ આપણે શિયા શિયા પ્રાણી છે, તો બ્લોકમાં બન્યા રહેજો. તો આ શિખર હું કઈ ખબર પડતી નહીં, હાપ જ છે કે તો આમાં અંદર છે અને એક પેલો બહાર ધોળો હાપ રહ્યો, જોઈ લે છે ભૂરો ભટ્ટ. તો આયરો એ ગાઈસ અગજર છે, જોઈ લો તે અગજર, આવડો મોટો અગજર છે, જોઈ લો તે ગાઈસ. બીજો એ છે ગાઈસ, જોઈ લો તે બાજુમાં ને બાજુમાં એક બીજો અગજર છે ગાઈસ, જોઈ લો તે. તો આયરો એ ગાઈસ છે પોણી વાળો હાપ, જોઈ લો તે પોણી અંદર છે, દેખાતો હોય તો જોઈ લો તે. અને આગળ એક મોટો બધો હાપ છે, જોઈએ આપણો, જોઈ લો તે મોટો હાપ છે. બીજો ત્રણ હાપ મોટા મોટા છે, અગજર છે કો અગજર આપણો, તો જોઈ લો તે. અમોસામાં પાણી વાળો છે. આપડે આવી ગયા હતા ગાઈસ વાઘ પહાણ. તો વાઘ જોઈએ આપડે આગળ છે, તો કોઈથી દેખાતો નહીં, તો આપણે આગળ જઈએ છીએ વાઘ જોવા. વાઘ આવી જાય છે આપણા બાજુમાં જ છે, જોઈ લો કઈ તે પેલો વાઘ બે વિખરેલો વાઘ એક ના એક છે. આ પેલો સિંહ રહ્યો ગાઈસ બાજુમાં, જોઈ લો તે. વાઘ ને સિંહ બે હાથથી જ રહે છે ગાઈસ, જોઈ લો તે. પેલો જો એ બે લડાયા, બે સિંહ વાઘ બે લડાઈ જો ગાઈસ. જો આ રહ્યો ચટાપટા વાઘ છે ગાઈસ, જોઈ લો તે. પેલો આખો ધોળો વાઘ હતો, આ ચટાપટા વાઘ છે, એ વાઠા જતો રહ્યો શરમાઈ જાય. ચટાપટા વાઘ થોડો થોડો દેખાય ગાઈસ, જોઈ લો તે. હા, એ દેખાય જો હાલે. અમે ગાઈસ અમને નીકળી ગયા હતા હોયથી થોડો પ્રાણી જોઈને આ બાજુ આગળ બાજુ, તો બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે અમે જવાના છીએ થોડા આગળ બાજુ, તો હેડો આપણે આગળ જઈએ. તો જો ગાઈસ અમે આવી ગયા હતા આપણા ગામના જે વાટ છે એ કણ આવી ગયા હતા. નેળિયું પડો તો એ કણ શે બાદ જવાનું છે, આમ કોઈ ખબર પડતી નહીં. આટલા અટવાઈ ગયા છે અમે તો. તો પાછળ સાહેબ આવો શિવાનાથી જઈએ આપણો. તો અમે ખતરનાક વસ્તુ બતાવીએ ગાય, તો જુઓ ખાલી એકદમ. હવે મોટો મોટો બગલો છે ગાય, નામ તો નહીં આવડતું, પણ કોઈક મોટો મોટો બગલો છે, જોઈ લો તે ખાસો બધો છે.
મોટો બગલો છે અને નામ બગલો છે, મોટો બગલો જોઈ લો તે. તો અમે તો ગાઈસ દોડતા દોડતા આવી તો ગયા છીએ, પણ ખુલ્લું ખુલ્લું છે, ખુલ્લું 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 છે. અમે કોક ના પક્ષી પણ આવી ગયા, જોઈ લો ગાઈસ. ધોળી ચકલી જાય રે, ધોળી ચકલી જોઈ લો ગાઈસ. તો જોઈ લો ગાઈસ, આપણે આવી ગયા છીએ હરણ પાણ, બહારથી બતાડીએ છીએ. તો જોઈ લો ગાઈસ, આપણે આયા હતા વખત શાર્ક, શાર્ક જે બ્લુ વેલ કે એની હાથ પિંજર હતો, હુકાઈ ગયેલું, જોઈ લો તો એકદમ. તો આપણે અમે શીખશો જવા તો કઈ ખબર નહીં, હેડો ઘેર. તો આપણે ગાઈસ અમે જઈએ છીએ બસમાં. પ્રાણી સંગ્રહાલય હતું એ ફરી ચૂક્યા છીએ આપણે. તો બધા માણસો અમારી જે ગેંગ છે બધા થાકી ગયેલા છે, એક થી એક જોઈ લો તો એક ટાઈમ. તો અમે કઈ અમે આવી ગયા હતા ખાવા, બધા રાતનું જમણવારો. તો અમે ડાયરેક્ટ સીધા બપોર વાળી જગ્યા છે જમવાનું તો પણ આવી ગયા છીએ આપણે પાછા. તો આપણે આવી ગયા છીએ રાતના 10 વાગે ગાઈસ ડીમાર્ટમાં. તો ડીમાર્ટમાં આમ સેવું સેવું મળે તો જોઈએ આપણે. એક તો ઓટો મારતા આવીએ આપણો. તો આનું પાર્કિંગ ઝોન છે તે જોયું કો ગાઈસ, ગાંધીનગરનું છેલ્લે છેલ્લું ડીમાર્ટ છે, જોઈ લો તો ગાઈસ. તો જોઈ લો ગાઈસ તે. તો આપણે બધા રહી જાય છીએ ગાઈસ, મોલ છે બંધ થઈ ગયો છે, તો અમે ઘેર પાછું જવું પડે એવું થયું છે. તો મોલમાં અહીંયા બહાર નીકળવાનું કરીશ. તો આપણો આ રે બ્લોગ છે આટલા સુધી રાખો મિત્રો. તો આપણે અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘેર. તો અમે આવતા બ્લોગમાં મળીએ તને. જય માતાજી.